શિયાળામાં ખાધેલું આખું વર્ષ કામ લાગે છે. શિયાળો એટલે તંદુરસ્તી બનાવવાની ઋતુ. ગુજરાતમાં શિયાળા દરમિયાન શરીરને ગરમાવો, શક્તિ અને રોગપ્રતિકારક શક્તિ આપતા આ રહ્યા મુખ્ય સુપરફૂડ્સ. અડદિયા પાક અને વસાણા. શિયાળામાં સૌથી વધુ ખવાતી મીઠાઈ એટલે અડદિયા. કેમ ખાવું જોઈએ? તેમાં અડદનો લોટ, ઘી, ગુંદર અને વિવિધ મસાલા હોય છે, જે શરીરને પ્રોટીન આપે છે અને અંદરથી ગરમ રાખે છે. અન્ય વસાણા. મેથી પાક, સલાયમ પાક અને ગુંદર પાક પણ કમર અને સાંધાના દુખાવા માટે ઉત્તમ છે. બાજરી. ઘઉંની રોટલીને બદલે શિયાળામાં બાજરીના રોટલા વધુ ગુણકારી છે. ફાયદા: બાજરી ગરમ હોય છે. બાજરીના રોટલા સાથે રીંગણનો ઓળો, ગોળ અને માખણ ખાવાથી ભરપૂર એનર્જી મળે છે. તેમાં ફાઇબર અને આયર્ન સારા પ્રમાણમાં હોય છે. લીલી હળદર અને આંબા હળદર. શિયાળામાં જ મળતી લીલી હળદર એન્ટીબાયોટિકનું કામ કરે છે. ઉપયોગ: લીલી હળદરનું અથાણું અથવા તેને ધીમા સાતળીને શાક તરીકે ખાઈ શકાય. તે લોહી શુદ્ધ કરે છે અને શરદી ઉધરસ સામે રક્ષણ આપે છે. લીલું લસણ. gujarati રસોડામાં શિયાળાની શાન એટલે લીલું લસણ. ફાયદા: આ ફક્ત શિયાળામાં જ મળે છે. તે હૃદય માટે ખૂબ સારું છે અને કોલેસ્ટ્રોલ ઘટાડવામાં મદદ કરે છે. તેને સેવ ટમેટાના શાકમાં, રોટલા સાથે કે ચટણીમાં વાપરી શકાય. આમળા. આમળાને અમૃત ફળ કહેવાય છે. કેમ ખાવું જોઈએ? તેમાં ભરપૂર વિટામિન સી હોય છે. શિયાળામાં રોજ એક આમળું અથવા આમળાનો મુરબ્બો, જ્યુસ ખાવાથી વાળ, ત્વચા અને આંખો તેજસ્વી બને છે. તલ અને કચરિયું. કાળા કે સફેદ તલ શિયાળામાં ખૂબ જ ફાયદાકારક છે. કચરિયું. તલ, ગોળ અને મસાલામાંથી બનતું કચરિયું ગુજરાતમાં ખૂબ જ ખવાય છે. તલના લાડુ કે ચીક્કી પણ શરીરને ગરમાવો આપે છે. ગોળ. ખાંડને બદલે શિયાળામાં ગોળનો ઉપયોગ વધારવો જોઈએ. ફાયદા: ગોળ પચાવવામાં હલકો છે અને તે શરીરને ગરમી આપે છે. જમ્યા પછી ગોળનો ગાગડો ખાવાથી પાચન સુધરે છે. ખજૂર. ફાયદા: ખજૂર લોહીની ઉણપ દૂર કરે છે. સવારે ધીમા સાતળેલી ખજૂર ખાવાથી શરીરમાં તાકાત આવે છે. શું તમે આમાંથી કોઈ ચોક્કસ વાનગી, જેમ કે અડદિયા કે કચરિયું બનાવવાની રીત જાણવા માંગો છો? રાબ. શિયાળામાં શરદી, ઉધરસ કે કફ થાય ત્યારે અથવા ગળાને આરામ આપવા માટે રાબ શ્રેષ્ઠ છે. કેવી રીતે બને? ઘઉંના લોટને ધીમા શેકી તેમાં પાણી અને ગોળ નાખીને ગરમ પ્રવાહી જેવું બનાવવામાં આવે છે.
તેમાં સૂંઠ અને ગંઠોડા નાખવાથી તેનો ગુણ વધી જાય છે. મોસમી ફળો. શિયાળામાં મળતા ફળો પાચન માટે ઉત્તમ હોય છે. જામફળ. જામફળ ખાવાથી પેટ સાફ આવે છે અને કબજિયાત દૂર થાય છે. બોર. ચણિયા બોર કે મોટા બોર વિટામિન સીથી ભરપૂર હોય છે. સુરતી પોક. જો તમે દક્ષિણ ગુજરાત બાજુના હો કે ત્યાં જાઓ તો પોક ખાવાનું ચૂકતા નહીં. જુવારના કુમળા દાણા એટલે પોક. આ લીંબુ મરીની સેવ સાથે ખાવામાં આવે છે, જે સ્વાદિષ્ટ હોવાની સાથે શક્તિવર્ધક પણ છે. લીલા કઠોળ. શિયાળામાં જ તાજા લીલા કઠોળ મળે છે, જેનાથી પ્રોટીન મળે છે. તુવેરના દાણા કચોરી કે શાકમાં વાપરી શકાય. સુરતી પાપડી, જેનું ઊંધિયું બને છે. લીલા ચણા, આને શેકીને ખાવાથી મજા જ કંઈક અલગ છે. ચ્યવનપ્રાશ. રોજ સવારે એક ચમચી ચ્યવનપ્રાશ લેવું જોઈએ. તેમાં આમળા અને અનેક ઔષધિઓ હોય છે, જે રોગપ્રતિકારક શક્તિ વધારે છે. તડકો લેવો. શિયાળાનો કૂણો તડકો શરીર માટે ખૂબ જરૂરી છે. સવારે 15-20 મિનિટ તડકામાં બેસવાથી વિટામિન ડી મળે છે, જે હાડકાં મજબૂત કરે છે અને સાંધાના દુખાવામાં રાહત આપે છે. તેલ માલિશ. શિયાળામાં ત્વચા રૂક્ષ થઈ જાય છે. નહાતા પહેલા અથવા રાત્રે સૂતા પહેલા તલના તેલ કે સરસવના તેલની માલિશ કરવાથી લોહીનું પરિભ્રમણ વધે છે અને શરીરમાં ગરમાવો રહે છે. ગરમ પાણી. શિયાળામાં પાણી પીવાનું ઓછું થઈ જાય છે, જે ન થવું જોઈએ. દિવસ દરમિયાન હૂંફાળું પાણી પીવાથી ગળું સારું રહે છે અને પાચનતંત્ર પણ સુધરે છે. મુખવાસ. જમ્યા પછી તલ અને અજમાનો મુખવાસ ખાવો જોઈએ. અજમો શરીરની ગરમી જાળવી રાખે છે અને ગેસ એસિડિટી મટાડે છે. તમારા માટે એક નાનકડી સલાહ. શિયાળામાં ભૂખ વધારે લાગે છે અને પાચનશક્તિ પણ તેજ હોય છે. તેથી આ ઋતુમાં થોડું ભારે ઘી-ગોળવાળું ખાશો તો પણ પચી જશે અને શરીર મજબૂત બનશે. સક્કરિયા. આ ઘણા પોષક તત્વો ધરાવતા કંદમૂળ છે. તેમાં ફાઇબર અને કાર્બોહાઈડ્રેટ રહેલા હોય છે. તેમાં વિટામિન એ અને સી અને મેગ્નેશિયમ અને કોપર જેવા ખનિજ પણ રહેલા હોય છે. તમે સક્કરિયાની જેમ બટાકા પણ ખાઈ શકો છો. તેમાં પણ વિટામિન એ, કાર્બ્સ અને ફાઇબર રહેલા છે. પાલક. લીલા શાકભાજી આમ પણ શિયાળામાં વધુ ફાયદાકારક હોય છે, કારણ કે તેમાં એન્ટીઓક્સિડન્ટ રહેલા હોય છે. તે સાથે તેમાં આયર્ન અને કેલ્શિયમ પણ રહેલા હોય છે.
રાઈના. રાઈ તમારા શરીરને ગરમ રાખે છે. તેનાથી પાચનક્રિયાને મદદ મળે છે. તેમાં ભરપૂર માત્રામાં મેગ્નેશિયમ, આયર્ન, મેંગેનીઝ અને કોપર રહેલા હોય છે. મગફળી. મગફળીમાં એન્ટીઓક્સિડન્ટ રહેલા હોય છે. આનાથી આપણા શરીર તંત્રને ગરમી મળે છે. તેમાં વિટામિન ઈ અને B3 રહેલા હોય છે. દાડમ. દાડમમાં સારા પ્રમાણમાં પોલીફિનોલ્સ હોય છે, જે પાવરફુલ એન્ટીઓક્સિડન્ટ છે. તેમાં કેલ્શિયમ અને ફોસ્ફરસ રહેલા છે. ઉકાળો. સવારની શરૂઆત ચા કોફીને બદલે દેશી ઉકાળાથી કરવી જોઈએ. શિયાળામાં લીલી મેથી અને સુવાની ભાજી ખાસ ખાવી જોઈએ. મેથી. સાંધાના દુખાવા, વા માટે મેથી રામબાણ ઈલાજ છે. મેથીના થેપલા, મુઠિયા કે ભજીયા બનાવી શકાય. સુવા. સુવાની ભાજી પાચન માટે ખૂબ સારી છે. સુવા મેથીનું શાક અથવા સુવા ઘીનો ઉપયોગ પેટના રોગ દૂર કરે છે. ઉપયોગ. ગંઠોડાનો પાવડર દૂધમાં નાખીને પીવાથી સારી ઊંઘ આવે છે અને શરીરનો થાક ઉતરી જાય છે. મેથી પાક કે અડદિયામાં પણ તેનો ઉપયોગ થાય છે. મોગરી. શિયાળામાં મૂળાની સાથે મોગરી, લાંબી શીંગી જેવી શાકભાજી બજારમાં મળે છે. શિયાળામાં અળસીનો મુખવાસ ખાવો જોઈએ. ફાયદા. તેમાં ઓમેગા-3 ફેટી એસિડ હોય છે, જે હૃદય માટે સારું છે અને ત્વચાને ચમકદાર રાખે છે. શેકેલી અળસીમાં થોડું સિંધવ મીઠું નાખીને ખાઈ શકાય. સૂંઠ. આદુ સુકાય એટલે સૂંઠ બને. શિયાળામાં આદુ કરતાં સૂંઠ વધુ ગુણકારી છે. ઉપયોગ. ગોળ અને ઘી સાથે સૂંઠની ગોળી બનાવીને સવારે ખાવાથી શરદી થતી નથી. દૂધમાં પણ સૂંઠ નાખી શકાય. ઠંડી હવામાં ઓક્સિજનનું પ્રમાણ સારું હોય છે, જેનાથી ફેફસાં મજબૂત બને છે અને દિવસભર તાજગી રહે છે. શિયાળામાં મળતા બધા જ લીલા શાકભાજી, પાપડી, તુવેર, રતાળુ, સક્કરિયા, મેથીના મુઠિયા ભેગા કરીને બનતું ઊંધિયું પોષણ તત્વોનો ખજાનો છે. જો તેમાં તેલનું પ્રમાણ માપસર રાખવામાં આવે તો તે ખૂબ જ હેલ્ધી છે. Health tips. શિયાળામાં રાત્રે જમ્યા પછી એક ગ્લાસ હળદરવાળું દૂધ પીવાની આદત પાડવી જોઈએ. તે શરીરના દુખાવા મટાડે છે અને ઊંઘ સારી લાવે છે.